નમસ્તે મિત્રો, આજે આપણે ગુજરાત સરકાર દ્વારા ચાલતી આદિજાતિ વિકાસ સંસ્થાઓમાં શિક્ષક ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છે. પગાર તમારો માધ્યમિકની અંદર 19,650 અને ઉચ્ચતર માધ્યમિકની અંદર 25,000 જેટલો ફિક્સ પગાર મળવાપાત્ર થશે. પ્રસ્તુત જાહેરાત છે તે પ્યોર હંગામી ધોરણે ભરતી છે. જ્યારે કાયમી શિક્ષકની ભરતી થશે ત્યારે આ જાહેરાત છે તે ફ્લોપ ગણાશે. જોઈ લઈએ વધારે વિગતે માહિતી. માધ્યમિક વિભાગની અંદર આપણે ગુજરાતી, સંસ્કૃત, હિન્દી, સામાજિક વિજ્ઞાન અને અંગ્રેજીની ભરતી જાહેરાત માટે બીએ બીએડ જેમણે કરેલું હોય તેવા ઉમેદવારો માટે ભરતી મગાવવામાં આવી. ત્યાર પછી ગણિતની અંદર બીએસસી બીએડ, શારીરિક શિક્ષણની પણ જગ્યા ખાલી છે, બીઈ બીપીએડ કરેલું હોવું જોઈએ. કોમ્પ્યુટરમાં બીએસસી બીએડ કરેલું હોવું જોઈએ. ત્યાર પછી ઉચ્ચતર માધ્યમિકની અંદર ગુજરાતી, સંસ્કૃત, હિન્દી, અંગ્રેજી, મનોવિજ્ઞાન, સામાજિક ઇતિહાસ એમએ બીએડ કરેલું હોવું જોઈએ. ત્યાર પછી કોમ્પ્યુટર માટે બીએસસી, એમએસસી બીએડ કરેલું હોવું જોઈએ. રસાયણ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન, જીવ વિજ્ઞાન માટે બીએસસી, એમએસસી બીએડ કરેલું હોવું જોઈએ. ત્યાર પછી પ્રાથમિક વિભાગની અંદર સીબીએસઈ અંગ્રેજી માધ્યમ માટે પણ જગ્યાઓ મગાવવામાં આવી છે, જેમાં ગણિત વિજ્ઞાનની અંદર બીએસસી બીએડ અને સી tet પાસ કરેલી હોવી જોઈએ અંગ્રેજી માધ્યમ સાથે. ત્યાર પછી હિન્દી, સામાજિક વિજ્ઞાન બીએ બીએડ સી ટેટ અંગ્રેજી માધ્યમની તમે પાસ કરેલી હોવી જોઈએ. BA BEd C TET pass કરેલી હોવી જોઈએ અંગ્રેજી માધ્યમ સાથે. ત્યાર પછી જાહેર નિવિદા. સરકારશ્રી આદિજાતિ વિકાસ વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર હસ્તકની Gujarat State Tribal Education Society, Gandhinagar સંચાલિત અત્રેની કચેરીની તાબા હેઠળ બનાસકાંઠા જિલ્લામાં એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલ, કન્યા સાક્ષરતા નિવાસી શાળા મોડલ સ્કૂલમાં માધ્યમિક અને ગુજરાતી અને ઇંગ્લિશ માધ્યમ માટે ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક સ્ટાફ માટે માસિક રૂપિયા 25,000 અને માધ્યમિક માટે 19,650 લેખે નીચેની વિગતે તદ્દન હંગામી ધોરણે આગામી સમયમાં ખાલી પડનાર જગ્યાઓ પર જરૂરિયાત હોય તો પોતાના સ્વહસ્તાક્ષરે નામ, સરનામા, સંપર્ક નંબર તેમજ વૈકલ્પિક સંપર્ક નંબર વગેરે વિગતો સાથે તમારે શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્ર નકલો સહિતની અરજી જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન 7માં 12/6 12 તારીખના ન્યૂઝપેપરની અંદર આ જાહેરાત આવેલી છે. તે મુજબ દિન 7માં નીચે જણાવેલ સરનામે તમારે માત્ર રજિસ્ટર એડીથી જ અરજી મોકલવાની રહેશે. ઉમેદવારની પસંદગી પ્રક્રિયા માટે તારીખ, સ્થળ ટેલિફોનિક અને એસએમએસ દ્વારા જાણ કરવામાં આવશે. હવે અરજી મોકલવાનું સરનામું નોંધી લેજો. પ્રતિ આચાર્ય શ્રી, એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલ, જગાણા, અશોક લેલન્ડના શોરૂમની સામે, પાલનપુર અમદાવાદ હાઈવે, મુકામ જગાણા, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠાની આ જાહેરાત છે. ઉપરોક્ત લાયકાત માટે કેન્દ્ર પરીક્ષા બોર્ડ દ્વારા લેવાતી ગુજરાતી માધ્યમ માટે ટાટ અને અંગ્રેજી માધ્યમ માટે સી tet પાસ કરેલ હોવી જોઈએ. ઉપરોક્ત માધ્યમ ઉચ્ચતર માધ્યમિક સીબીએસઈ અંગ્રેજી માધ્યમની જગ્યાઓ માટે અંગ્રેજી માધ્યમમાં અભ્યાસ કરેલ ઉમેદવારો જ અરજી કરવાની રહેશે. અરજી કરનાર ઉમેદવારે પોતાના કવર ઉપર પોતાના વિષય, માધ્યમિક વિભાગ કે ઉચ્ચતર માધ્યમિક વિભાગ, કયા વિભાગ માટે તમે અરજી કરેલી છે તે દર્શાવવાનું રહેશે. આ તદ્દન હંગામી ધોરણે જગ્યાઓ છે. કાયમી કર્મચારી અંગેના કોઈ પણ લાભ ઉમેદવારને મળવાપાત્ર થશે નહીં તથા કાયમી કર્મચારી માટે કોઈ પણ હક દાવો નોંધી શકાશે નહીં. કરારની મુદત છે 24 શૈક્ષણિક સત્ર 2024થી 25 અથવા તો Gujarat State Tribal Education Society, Gandhinagar દ્વારા જે તે વિષયના શિક્ષકોની નિમણૂક થતાં આપોઆપ કરાર પૂર્ણ થયેલ ગણાશે. જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન 7માં, 12/6થી લઈને દિન 7માં તમારી રજિસ્ટર એડી મારફત છે ત્યાં અરજી છે તે પહોંચી જવી જોઈએ.